સમસ્ત દૈવી જીવોના ભાગ્યોનો ઉદય તો ત્યારે જ થઈ ગયો જ્યારે ચંપારણની એકાદશી અને એકાદશી શ્રી મહાપ્રભુજી અગ્નિકુંડમાં પ્રગટ થયા અને દોડતા જઈ ઇલ્લમ્મા ગારુએ ગોદમાં જ્યારે વલ્લભને લીધા ત્યારે ઇલ્લમ્મા ગારુજી એકલા નથી લીધા, સમસ્ત વૈષ્ણવની ગોદમાં મહાપ્રભુજીને પધરાવ્યા. દબલાજીને બ્રહ્મ સંબંધ મહાપ્રભુજી આપ્યું એ એકાદશી શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષરસ ઉચ્યતે. ત્યારે બારસ જ્યારે આવીને મહાપ્રભુજીએ દમલાજીને બ્રહ્મ સંબંધ કરાવ્યું ત્યારે ખાલી દમલાજીને નથી કરાવ્યું, ત્યારે દમલાજી સમસ્ત વૈષ્ણવી સૃષ્ટિના પ્રતિકાત્મક છે. એ જ ક્ષણે મહાપ્રભુજીએ સમસ્ત વૈષ્ણવી સૃષ્ટિને બ્રહ્મ સંબંધ આપી દીધું. અમે તો કેવલ હવે વિધિ કરાવીએ છીએ, તમારો સંબંધ તો મહાપ્રભુજી જ કરાવી ગયા છે. અને જે દિવસે મહાપ્રભુજીએ અક્ષય તૃતીયાના દિવસે મંદિર સિદ્ધ થયું અને મહાવત સાતમ કે અક્ષય તૃતીયાને શ્રીનાથજીનો પાટોત્સવ કર્યો, ત્યારે કેવલ શ્રીનાથજી ત્યાં નતા બિરાજ્યા, તમારા ઘરે ઘરે ઠાકોરજી બિરાજશે એવી ગેરંટી મહાપ્રભુજી આપી દીધી. એવું વચન ઠાકોરજી પાસે લઈ લીધું. આ બધી ઘટનાઓ એ કેવલ ઇતિહાસની તારીખો નથી, એક પ્રતીકો છે જે અનાદિકાલ સુધી વૈષ્ણવી સૃષ્ટિને સુખ આપતી રહેશે. આ બધી કોઈ ઇતિહાસના પાના પર લખાયેલી કોઈ તારીખ કે તિથિઓ ન માનશો. શ્રી મહાપ્રભુજી એકમ ભગવતઃ કાર્ય બહવર્થનામ ચ સાધકમ. સુબોધનીમાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે પ્રભુનું તો એક કાર્ય અનેક કાર્યોને સિદ્ધ કરનારું છે. અને એ સમયે મહાપ્રભુજી અને આ રીતને જે જે ઘટનાઓ ઘટી એ પ્રતિકાત્મક હતી, ત્યારે સકલ સૃષ્ટિને એ પ્રભુની સેવાના સૌભાગ્ય મહાપ્રભુજીએ લખી દીધા હતા. તો ત્રિદિવસીય સત્સંગ આપણા સર્વના પ્રાણ પ્યારા શ્રીજીની સેવા, શ્રી વલ્લભનું સાનિધ્ય અને શ્રી યમુનાજીનું સ્મરણ, આ ત્રણ જેના જીવનમાં છે એનું કલયુગ કંઈ બગાડી શકતો નથી. શ્રીજીની સેવા જેના ઘરમાં છે, શ્રી વલ્લભનું સાનિધ્ય જેના જીવનમાં છે, ત્યાં કલયુગ ક્યાં ફરકવાનો? અરે મોટા મોટા દેવતાઓ નથી પ્રવેશી શકતા તો કલયુગની હિંમત કરી. લક્ષ્મી મન પામ્યા રળી. વલ્લભાખ્યાનમાં તો કહ્યું કે લક્ષ્મીજી પણ દ્વાર પર ગુસાઈજીના ઉભા રહે છે અને ટગર ટગર અંદર ડોકિયું કરીને જોતા રહે છે. શેના માટે? ગોપાલદાસજી ત્યાં લખે છે શેના માટે? કે વહુજી બેટીજી ઠાકોરજીની સેવા કરતા હોય, આમ તેમ દોડતા હોય, કોઈ ફૂલ ગૂંથે સૌ મળી, કોઈ ફૂલની માળા કરતા હોય, કોઈ વસ્ત્ર સિદ્ધ કરતા હોય, અને લક્ષ્મીજી દ્વાર પાસે શેની પ્રતીક્ષામાં રહે કે હમણાં કઈ વહુજી બેટીજીને ઠાકોરજીની સેવામાં કોઈ જરૂર પડે અને કોઈ વૈષ્ણવને બૂમ પાડે કે આ ફૂલ લાવજો તો એ વૈષ્ણવ જાય એના પહેલા હું દોડતી જઈને ઠાકોરજીની સેવા કરી.
આવી લાલસા સાથે લક્ષ્મીજી દ્વાર પર રહે છે. શ્રયત ઇન્દિરા શશી. હજારો વર્ષોથી વિખૂટો પડેલો આ જીવ, એને તો એ ભાન નથી કે છૂટા પડી ગયા છે. જે દિવસે આ ભાન આવી જાય ને પછી તો બધેથી આકર્ષણ જતા રહે. આપણે તો એ ભૂલી ગયા છીએ કે પ્રભુને યાદ કરવા જોઈએ, પ્રભુના છીએ. આ તો મહાપ્રભુજી ભૂતલ પર પધાર્યા. એક ક્ષણ માટે વિચાર આવે કે જો shree vallabh ભૂતલ પર ન પધાર્યા હોત તો આપણા બધાની શું ગતિ થાત, ક્યાં હોત આપણે, શું કરતા હોત? અને એટલા માટે બારે મહિનાના બધા ઉત્સવો તમે મનાવો, બરાબર છે, પણ જો આ એક ઉત્સવ ભૂતલ પર ન થયો હોત તો એકે ઉત્સવનું ભાન આપણને ન હોત. અને એ ઉત્સવ છે મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ. જો આ ભૂતલ પર ન થયો હોત તો બીજા કયા ઉત્સવનું આપણને ભાન હોત? કાંઈ ન જાણે. સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. તો શ્રીજીની સેવા, શ્રી વલ્લભનું સાનિધ્ય અને શ્રી યમુનાજીનું સ્મરણ, અખંડ યમુનાજીનું સ્મરણ. આ ત્રણ કલ્પ વૃક્ષ છે આપણી પાસે. તો આપણા શાસ્ત્રોમાં એમ કહેવાય કે ત્રણ વસ્તુમાંથી એક વસ્તુ પણ આવી જાય તો એના બધા મનોરથો પૂરા થાય. એક કલ્પ વૃક્ષ, બીજું કામધેનુ અને ત્રીજું ચિંતામણી. આ ત્રણ તત્વો એવા માનવામાં આવ્યા કે આમાંથી એક વસ્તુ મળે ને પછી માંગવાનું એ ન હોય, મનમાં વિચારો ને પૂરું થઈ જાય. ભાગ્યશાળી છો વૈષ્ણવો, તમારી પાસે તો ત્રણેય છે. shree vallabh કલ્પ દ્રુમ ફલ્યો ફલ લાગ્યો વિઠ્ઠલેશ, શાખા સબ બાલક ભયે તાકો પાર ન પાવત શેષ. શ્રી મહાપ્રભુજી રૂપી કલ્પ વૃક્ષ આપણને મળ્યું છે, એની છાયામાં આપણે બેઠા છીએ એટલે જ નિશ્ચિંત છીએ. ચિંતા કાપી ન કાર્યા, નિશ્ચિંત થઈ જાઓ. સમર્થનો આશ્રય તમે લીધેલો છે. આપણામાં સામર્થ્ય નથી, આપણામાં કોઈ ગુણ નથી, આપણામાં કોઈ આવડત નથી. છિન છિન મેં અપરાધ પરત હૈ, અરે જીતની રવિ છાયા કી કનિકા ઇતને દોષ હમારે. આપણે અસમર્થ છે. જો આ કોરોનામાં સૌથી મોટી વસ્તુ શું થઈ? મોટા મોટા સમર્થ લોકોને પણ પોતાના અસમર્થતાનું જ્ઞાન થઈ ગયું. જેને આપણું તો બહુ મોટું સર્કલ હો, આપણે કોઈ ચિંતા નહીં. એણે જ મેસેજ કરવા પડ્યા કે કોઈ આવતા નહીં, હું પોઝિટિવ છું.
એણે જ લોકોને કહેવું પડ્યું કે ભાઈ આવતા નહીં. બધું હોવા છતાં એક શ્વાસ લેવા માટે માણસ તરસી ગયો. વિચાર કરો, ઓક્સિજન એ કેટલું મોંઘું, જન્મ્યા ત્યારથી કેટલું ઓક્સિજન તમે લઈ લીધું. જો બધાની વેલ્યુ ગણવા જાઓ, પ્રાઇસ ગણવા જાઓ, તો કરજામાં આપણે બધા ડૂબી જઈએ ઠાકોરજીના. આ બધું ફ્રી મળે છે એટલે ખબર નથી પડતી. અસમર્થ જીવ સમર્થના શરણે મહાપ્રભુજી આપ્યું. હા, આપણે જેનો આશ્રય લીધો છે ને એ સર્વ સમર્થ છે, એટલે નિશ્ચિંત થાવ. જેમ નાનકડું બાળક બિલકુલ અસમર્થ હોય છે, બોલીએ નથી શકતું, પણ એ જ બાળક જ્યારે માની ગોદમાં હોય ત્યારે કેટલું નિશ્ચિંત હોય. એમ મહાપ્રભુજી જ્યારે આપણને ઠાકોરજીની ગોદમાં આપ્યા, યમુનાજીની ગોદમાં આપ્યા, પોતાનો ચરણનો આશ્રય આપ્યો, એટલે જીવ નિશ્ચિંત થઈ ગયો. કારણ પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિતતામ લજે, એટલે નિશ્ચિંત થઈ ગયા. પેલો એક નાનો બાળક હતો અને જ્યારે પણ વેકેશન પડે એટલે મા બાપ એને દાદાને ત્યાં લઈ જાય. થોડો મોટો થયો, લગભગ 15 વર્ષનો થયો, એને થયું કે હવે મોટો થઈ ગયો છે. પપ્પા મમ્મીને કહેવા લાગ્યો, હવે દાદા દાદીને ત્યાં ગામડે જવાનું હોય, હું એકલો જઈશ ટ્રેનમાં, હવે હું મોટો થઈ ગયો, ક્યાં સુધી તમે મને લઈ જશો, હવે હું મોટો થઈ ગયો છું. મમ્મી પપ્પા સમજાવે કે હજી તું નાનો જ કહેવાય, એકલો ટ્રેનમાં તું ક્યારે ગયો નથી, કેમ જઈશ? ના, હું મોટો થઈ ગયો છું, મારી રીતે જઈશ. બહુ હટ પકડી તો મા બાપે કહ્યું ઠીક છે, ટિકિટ કઢાઈ આપી. મૂકવા માટે પપ્પા આવ્યા સ્ટેશને, ટ્રેનના ડબ્બામાં સીટ ગોતીને બેસાડ્યો, કહ્યું કે આ તારી ટિકિટ હાથમાં રાખ અને કંઈ બી હોય આજુબાજુ બધા લોકો છે, અને ના મને કઈ શીખવામણ ના આપો, મને બધી ખબર છે, હું મોટો થઈ ગયો છું. અને અંદરથી હરખાતો જાય. થોડુંક સામર્થ્ય માણસને અનુભવ થાય ને એટલે એનો ઈગો વધે. હવે મને બધી ખબર છે. આ કહ્યું કે આજુબાજુ વાળા જો, ના હું બધું કરી લઈશ, તમે જાઓ. અને પપ્પાને સમય થયો ટ્રેનનો, એટલે પપ્પાએ જતા જતા એક ચિઠ્ઠી ખિસ્સામાંથી કાઢી બાળકના ખિસ્સામાં નાખી દીધી અને કહ્યું કે તને બીક લાગે ને ત્યારે આ ચિઠ્ઠી વાંચ. અને પપ્પા તો જતા રહ્યા અને પેલો ફૂલાય, ટ્રેન ચાલે અને મોટો થઈ ગયો, લોકો આવે જાય, વેચવા વાળા આવે, ખરીદે, ખાય પીએ, લોકો હસતો જાય. પણ હવે ધીમે ધીમે સાંજ પડવા લાગી, અંધારું થવા લાગ્યું, ગુફાઓમાંથી ટ્રેન જવા લાગી અને ઘનઘોર અંધારું થયું, રાત પડી ગઈ. હવે ડરવા લાગ્યા. આજુબાજુ વાળા બધા સુઈ ગયા, એકલો જાગે છે, બીક લાગે છે. અને હવે તો એટલી મોટી ટર્નલ આવીને 15 મિનિટ સુધી અંધારું રહ્યું એટલે ગભરાવા લાગ્યો. થયું ક્યારે મમ્મી પપ્પા જોડે આવ્યો હોત તો સારું થતા, એકલો ક્યાંથી આવ્યો? અને ભય લાગ્યો. ત્યારે યાદ આવ્યું કે પિતાએ કહ્યું હતું કે આ ચિઠ્ઠી વાંચજે. ટર્નલ પૂરી થઈ, થોડુંક અજવાળું આવ્યું, ખિસ્સામાંથી ચિઠ્ઠી કાઢી અને વાંચ્યું તો લખ્યું હતું કે બેટા ગભરાતો નહીં, અમે પાછળના ડબ્બામાં છીએ.
એમ સંસારમાં ગભરાઈને ફરતા જીવ માટે, દરેક વૈષ્ણવ માટે મહાપ્રભુજીએ ચિઠ્ઠી લખીને આપી છે, પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ વ્રજે. જ્યારે પણ સંસારમાં ભય લાગે ત્યારે ષોડશ ગ્રંથની આ લખેલી ચિઠ્ઠી ખોલીને વાંચશો તો બધા જ ભયમાંથી મુક્ત થઈ જશો, કારણ કે સર્વ સમર્થ એવા મહાપ્રભુજી તમારી જોડે છે. એ શ્રીનાથજી બાબા જે જગતનો નાથ છે એનો હાથ તમારા માથે છે અને કૃપામયી એવી શ્રી યમુનાજીએ તમને ગોદમાં લીધેલા છે. પછી શેનો ભય? ન જાતુ યમયાતના ભવતી તે પયપાન. જેનાથી યમ ગભરાય તો પછી આ નાના નાના ભયો તો ત્યાંથી જ ભાગી જાય. આ તો આપણને ગણતરી કરતા નથી આવડતું, કારણ કે જીવનમાં 4-5 દુઃખ આવ્યા હોય ને પ્રભુએ બચાવ્યા હોય તો આપણને યાદ રહે, જો આ જગ્યાએ બચાવ્યા, આ જગ્યાએ બચાવ્યા, આ જગ્યાએ બચાવ્યા. પણ હજારો દુઃખોને આપણા સુધી આવવા જ નથી દીધા એ તો આપણને ખબર નથી હોતી. દુઃખો આવ્યા ને પાર થયા એ તો યાદ છે, પણ કેટલા દુઃખો તો આપણા સુધી પહોંચ્યા નથી. ત્યાંથી જ્યારે મનમાં કેવલ સ્મરણ, શ્રી યમુના કે નામ અગદૂર ભાજે, પાપ જ ભાગી જાય તો દુર્ભાગ્ય ક્યાંથી આવવાનું? કારણ કે દુર્ભાગ્ય તો પાપથી આવે. કેવલ યમુનાજીના નામ લેવા માત્રથી તો સુરતની જનતા ભાગ્યશાળી છે. આ ત્રણેય સ્વરૂપનું રસ દર્શન સાથે મળીને કરવાના છે. જો આ કથાઓ તો અગાધ છે, એટલે એવો અફસોસ નહીં કરવો કે આ આટલું થઈ ગયું, આટલું રહી ગયું. ઘણા લોકોને પતશે કે નહીં એની બહુ ચિંતા હોય. તો હું તો પતાવવા નથી આવ્યો, હું તો પહોંચાડવા માટે આવ્યો છું. કોઈ એક વાત પણ પહોંચી જાય ને આપણા સુધી તો ઘણું છે. યમુનાજી, કોઈ કે યમુના પાન કરીને આવે તો આખા યમુનાજી પી જાઓ છો? ના ના, અંજલિમાં પીઓ છો ને, પણ કહેવાય છે એમ કે યમુના પાન કરીને આવે. એમ જ આની તો એક બૂંદ shree vallabh રસ અમૃત સર્વસ્રવયો shree vallabh મુખ માધુરી તાહી પિયો વિઠ્ઠલેશ અતિહી અઘાય ઓર રંચ દિયો દૈવી જીવન કો. આ તો કણિકા મળી જાય તો સૌભાગ્ય. એમ મહાપ્રસાદની તો કણિકા હોય, પેટ ભરીને લઈએ એને તો જમ્યા કહેવાય. આપણે તો કણિકામાં તૃપ્ત થનારા જીવો છીએ. આપણે તો ચરણામૃત પણ લઈએ તો અંજલિમાં લઈને તૃપ્ત થનારા જીવો છે. સાંસારિક વ્યક્તિ, લૌકિક વ્યક્તિ પેટ ભરવાની ચિંતા કરે, વૈષ્ણવ તો આત્માની તૃપ્તિને ઝંખે છે કે રસની કણિકા મળે, અધરામૃતની કણિકા મળે, એની આત્મા તૃપ્ત થઈ જાય. અને જેનો આત્મા તૃપ્ત થયો હોય ને એને પેટની ભૂખ લાગતી નથી.
ઇન્દ્રિયો તો આપમેળે શાંત થઈ જાય જે એની આત્માથી તૃપ્ત હોય, અને જે પોતાનાથી તૃપ્ત નથી એને દુનિયાની કોઈ વસ્તુ સંતોષ આપી શકતી નથી. સત્સંગનું કાર્ય જાને, સત્સંગનું ફળ શું? સત્સંગ આત્માને ઓળકાર આપે છે, અને જેની આત્માને ઓળકાર આવી ગયો હોય ને એની ઇન્દ્રિયની ભૂખો આપમેળે શાંત થઈ જાય. હું તો કહું ને, સત્સંગ એટલે યુ ટર્ન લેવાની જગ્યા. ઘણીવાર આપણે સ્પીડમાં જતા હોઈએ અને એક્ઝિટ ચૂકી જઈએ અને આગળ જતા રહીએ, એટલે આપણે શું ગોતીએ? આ યુટર્ન માટેનો રસ્તો ક્યારે આવશે, યુટર્ન રસ્તો ક્યારે આવશે? એમ સંસારમાં ભાગતા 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 ઘણી જગ્યાએ રોકાવાની જરૂર હતી, ઘણી જગ્યાએ વળી જવાની જરૂર હતી, ઘણી જગ્યાએ પાછળ જવાની જરૂર હતી. આ બધું ચૂકતા ચૂકતા કેટલી એક્ઝિટો ચૂકી ગયા. પણ આ 3 દિવસનો એક મોકો મળ્યો છે. આ મૌની સ્કૂલ એ યુટર્ન લેવાની જગ્યા છે, અને અહીંયાથી જો યુટર્ન લઈ અને પાછા જો આધ્યાત્મિક માર્ગને પકડી લેશો તો ચોક્કસ મહાપ્રભુજી તમને ભટકવા નહીં દે. ધાવન નિમિલ્લવા નેત્રે નસ્ખલે ન પતે દિહ, ભાગવતજી કહેતા, ये ऐसा राजमार्ग है भक्ति मार्ग कि यहां आंख बंद करके दौड़िए, यहां पड़ने का गिरने का कोई भय ही नहीं है। કારણ કે જેણે ઊભા કર્યા હોય, જેણે ચાલતા શીખવાડ્યું હોય એ પડવા ન દે. જલ ન ડુબાવે કાષ્ટ કો યહ કૌન પ્રેમ કી રીત, ઓર અપનો સિંચ્યો જાન કે યહ બડેન કી રીત. બધાને ડુબાડે, લાકડાને કેમ નથી ડુબાડતો? તો પાણી કે મેં તો સિંચીને મોટો કર્યો છે, આને હું કેમ ડુબાડી દઉં? એમ જેને ચાલતા જ શ્રી વલ્લભે કર્યો હોય, ઊભા થતા જ શ્રી વલ્લભે કર્યો હોય. હા, ઘણીવાર આંગળી છોડે માં, દૂર ઊભી રહી જાય, પણ એ છોડવું એ છોડવા માટે નથી, એને ચાલતો કરવા માટે છે. જો આંગળી આપવી એ મદદ છે, પણ પછી એ રીતે આંગળી આપવી કે કાયમ એને પકડવી પડે એ ડિસેબિલિટી કહેવાય, એ અપંગતા કહેવાય. ગુરુ સાથે પણ, ગુરુ પણ આંગળી આપે પણ પછી છોડે, પણ જો એવું જ બનાવી રાખે કે પકડી જ રાખવું તો એને અપંગ બનાવી દીધો કહેવાય. એને તો ચાલતો કરાય, એને તો દોડતો કરાય, એને તો ભાગતો કરાય. હા, જ્યાં એવા સંજોગ આવે તો અર્થ સકળ તેનો સીધો, લીલા માહે તાણીને લીધો. જ્યાં ફસાવા જાય ત્યાં ગુરુ હાથ પકડીને ખેંચી લે.